આજે આપણે મગની દાળ ફોતરા વગરની અને પાલકનું શાક કરીશું. ચલો, નવ શેકા ગરમ પાણીમાં મગની દાળ કલાક પલાળીશું. જો, આ ગરમ પાણી થઈ ગયું છે, હવે ગેસ બંધ કરી દઈએ અને આ રીતે મગની દાળ કલાક પલાળી દઈએ. અને હવે આપણે બીજી બધી તૈયારી કરીએ. ચલો આપણે ચલો, આ મગની દાળના એક કલાક થઈ ગયો છે પલાળી, સરસ પલળી ગઈ છે. જુઓ, સરસ પલળી ગઈ છે. હવે આપણી સામગ્રી જોઈ લઈએ. કટ કરેલો પાલક ધોઈ સમારી લીધો છે, દોઢસો ગ્રામ જેટલો. લસણ કટ કરેલું, લીલા મરચાં, આદુની પેસ્ટ, અડધી ચમચી ખાંડ, મરચું, હળદર, ધાણા જીરું, જીરું, રઈ, હિંગ, મીઠું અને તેલ. ચલો હવે બનાવીએ. આપણે ગેસ ચાલુ કર્યો, હવે કઢાઈ મૂકી. હવે એમાં તેલ ચાર ડોકલી તેલ નાખ્યું. હવે તેલ આવી ગયું છે, એક ચમચી રાઈ નાખીશું. રાઈ થોડી ફૂટી જાય એટલે એક ચમચી જેટલું જીરું નાખીશું. આશીષભાઈનો ફોન આવે. કરેલું લસણ નાખીશું. લસણ સરસ તતડાઈ જાય એટલે થોડી હિંગ નાખીશું, ચપટી. હવે થોડી અડધી ચમચી હળદર નાખીશું. હવે લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. હવે દાળ નાખીશું આપણે. દાળ મેં એક વાટકી લીધી હતી. હવે બધું હલાવી દઈશું સરસ.
હવે આપણે મસાલા કરીશું. આપણે આગળ અડધી નાની ચમચી હળદર નાખી એટલે થોડી નાખવાની છે. બીજી અડધી ચમચી પાલકના ભાગની, બે નાની ચમચી મરચું નાખીશું. એક ચમચી મોટી ધાણા જીરું નાખીશું. પાલકમાં મીઠું હોય, મીઠાનો ભાગ, એટલે આપણે માપનું મીઠું નાખીશું સ્વાદ અનુસાર. હવે આપણે ઉપર પાલક નાખીશું. ઉપર અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું અને આ બધું પાંચ દસ મિનિટ ચડવા દઈશું, પછી હલાવીશું. હવે આપણો પાંચ સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ આપણું શાક. હવે ધીમા તાપે થોડું ચડવા દેવાનું સરસ. ધીમા તાપે ચડવા દેવાનું, પાણીની જરૂર આપણે નથી. સરસ એમને વરાળથી ચડી જશે. જો આપણે હવે શાક આપણું જોઈ લઈએ. સરસ થઈ ગયું છે. જો પાલક અને મગની દાળનું. જો હવે ગેસ બંધ કરી દઈએ. આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે રોટલી જોડે અને લચ્છા ડુંગળી જોડે મસાલાવાળી ખાવાની મજા પડી જાય છે. અમારી આ ડીશ ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.